પૃથ્વી તણો પિંડો કર્યો, યા રજ બધી લાવતો ક્યાંથી હશે? જગચાક ફેરણહાર એ કુંભાર બેઠો ક્યાં હશે? કેવા માટલા ઘડ્યા એણે. પાછા માનુષ તણા સ્વાર્થી કર્યા, પોતે કેવો સ્વાર્થી હશે? પવનને સુગંધિત બનાવનાર લાડીલો કેવો લહેરી હશે? પોતે બનાવ્યો પાશલો, નિજ પાશમાં તે નહીં ફસે. સવના હિસાબો ચૂકવે એ શેઠિયો કેવો હશે? કવિતા બહુ મોટી છે, પણ કહે કાગ સર્જક સર્પનો કેવો કઠિન ઝેરી હશે. સાપમાં એટલું ઝેર પૂર્યું છે, એ પોતે કેટલો ઝેરી હશે? અને પાછું કોઈના હાથમાં નથી આવતું. હા, એને બનાવ્યું બધું સરખું લાગે, એક જ સરખું, પણ દરેકની અંદર વૈવિધ્યતા. આપણે એને સમજી જ ન શકીએ. આપણી બુદ્ધિની પરાકાષ્ઠા પૂરી થાય ને ત્યાંથી એની બુદ્ધિની શરૂઆત થાય. અત્યારે ઘણા બધા કહે છે ને, અમે અહીંયા અમારી બુદ્ધિ અહીંયા પહોંચાડીએ. તમે એક બહુ વિચારવા જેવું, આપણે વૈજ્ઞાનિકો પેલું રોકેટ છોડે, આપણે સાયન્સને માનીએ, આપ માનવું જ જોઈએ, આપણને શોધ કરીને આપે. સાયન્સવાળા રોકેટ છોડે, આપણે સાયન્સને માનીએ. સાયન્સવાળા રોકેટમાં પૂજા કરે એ શેની કરે? એને ચાંદલો કરે, હેમખેમ પાછું જાય ને હેમખેમ પાછું આવે, તો એ કોને કહેતા હશે કયો છે? એના જેવો કોઈ વૈજ્ઞાનિક છે જ. પણ દુનિયામાં બધું જ ભગવાને બનાવ્યું છે, વિપરીતતા આપણે ઊભી કરી છે, એણે વૈવિધ્યતા બનાવી છે, અલગ અલગ પ્રકારના માણસો. અને દુનિયામાં બધાયને બધું મળે એવી જ વ્યવસ્થા ભગવાને કરી, અવ્યવસ્થા આપણે ઊભી કરી. એટલું અન્ન તો દુનિયામાં પાકે જ છે જે બધાયનું પેટ ભરી શકે, પણ આપણે સંગ્રહ કરી રાખીએ. અહીંયા બહાર ઘઉંની બોરી તમે ઢોળી દો ને તો ગાય આવે ખાઈને જતી રહે, કૂતરો આવે ખાઈને જતો રહે, માણસ આવે ભરીને જતો રહે. કેમ કે ગાય ખાઈ એમ વિચાર કરે આજે આપણું ખવાઈ ગયું, કાલની વાત કાલ પાસે. કૂતરું આવે ખાઈ લે, કાલની વાત કાલ પાસે. પણ માણસ એમ વિચાર કરે અત્યારે ભરી લેવા દે, કાલ કામ આવશે. હા, એટલે ભગવાને તો વૈવિધ્યતા જ બનાવી છે, પણ એની અંદર વિપરીતતા આપણે ઊભી કરી છે.
એટલું બધું ભગવાને આ સૃષ્ટિમાં આપણા માટે આપ્યું છે. જરૂર છે જેના જીવતરની દુનિયામાં, એને કોઈ જીવવા નથી દેતા, અને જીવે છે કોઈ મોતના વાંકે, એને કોઈ મરવા નથી દેતા. ધરાયેલા મોઢામાં પરાણે કોળિયા દે છે, ભૂખ્યાને કાજ વાસી ભાત પણ વધવા નથી દેતા. સુખડ અને ઘી થકી બળતા જેના શબો, એવા ધનવાનના મોંઘા અને ગરીબીની લાશ ઉપર એક કફન પણ ચડવા નથી દેતા. આ દુનિયાનો દસ્તુર છે. જેની પાસે જરૂર નથી એ બધું ઇન્વેસ્ટ કરે. ઘરમાં કોકની સેવા કરજો ભાઈ, બીજું કાંઈ નથી કહેવું આપણે. આ સુખદેવજી એ જ સમજાવે છે કે તમારી પાસે કંઈક હોય તો કોકને હાથ આમ કરજો, બાકી આમ કરે રાખ્યા એટલે આમ આમ થવાનું જ છે.